હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે મગફળીમાં દવાનો સ્પ્રે કરવા આવી ગયા છે. આજે આપણે ફૂગનાશક અને પ્રોક્લેમ જે ઈયળ માટે સ્પ્રે કરવાના છીએ.
ચાલુ જ છે, દેખાશે.
તો આપણી ઓગણચાલીસ નંબર મગફળી છે આ. તો સરસ માંડવી થઈ ગઈ છે અને પારે આપણે એરંડાનું વાવેતર પણ કરેલું છે. તો અત્યારે જો પંપ કુંડીએ મુકાઈ ગયા છે અને હવે પંપ ભરીને આપણે દવાનો સ્પ્રે કરવાના છીએ આ માંડવીમાં. તો આ રીતના આપણા પંપ ભરેલા ભરવાના બાકી છે. બાકી માંડવીમાં કંઈ ઘટે નહીં. અહીંયા તમને દવા બતાવી દઉં. તો આ એક છે ફૂગનાશક. તો આ ફૂગનાશક છે, આપણે પચીસ એમએલ નાખવાની છે. આ છે આપણી પ્રોક્લેમ, પંપે દસ ગ્રામ. તો આ બે દવાનો સ્પ્રે આપણે ચાલુ છે. તો ચાલો જઈએ હવે, પંપ ભરાઈ ગયા છે દવા છાંટવા. તો જો આવી રીતના હું અને મારા કિશનભાઈ દવા છાંટીએ છે. તો આ થોડીક પીળી થઈ ગઈ છે માંડવી. આમાં પહેલાં બે વાર હીરાકણી મારી હતી તો રિઝલ્ટ સારું હતું. અત્યારે આછી આછી પીળી છે, પણ લગભગ તો નહીં વાંધો આવે, માંડવી સારી જ છે. તો એક ક્યારે એક પંપ આપણે છે ને આજે ટોટલ પિસ્તાલીસ ક્યારા છે, તો પિસ્તાલીસ પંપ આપણે છાંટવાના છે. તો આવી રીતના વન બાય વન આ શેઢેથી ઓલા શેઢે ખાલી કરવાનું આપણે હોય છે, કારણ કે ખેતર લાંબુ છે એટલે એક ક્યારે એક પંપ. તો અત્યારે થોડોક બ્રેક લીધો છે અને આપણે હવે અહીંયા જો બધું માંડવી આ રીતના છે. અને અહીંયા ટોટલ લગભગ આપણે અગિયાર વીઘાની માંડવી છે અને ડોલમાં દ્રાવણ બનાવેલું છે અને કિશનભાઈ પંપ ભરે જ છે.
એમ તો પકડે જ છે.
ત્યાં સુધી આપણે એરંડા જોઈ લઈએ.
તો જાલ લઈને દેડ ફૂટ.
તો આપણે એરંડા બાજુ જઈશું. આપણે જે પારે વાવેલા છે એરંડા, એમાં કોઈ ખાલા નથી. વરસાદી વાતાવરણ છે એટલે સરસ બધા ખાલા ઉગી, બિયારણ ઉગી ગયું છે એરંડાનું, જે પ્લોટિંગ આપણે કરીએ છીએ એનું. તો નર આપણે ચોપેલા હતા, તો નરનો નરની હાર તમને બતાવું. તો આ છે નરની હાર, જો એકદમ સરસ રીતે ઉગી ગયા છે. ને આજે આપણે આખા ખેતરમાં આંટો માર્યો, ક્યાંય ખાલા આપણને જોવા નથી મળ્યા. સરસ બધા જ નરના જે હાયરો છે એ બધી ઉગી ગઈ છે. તો હવે પંપ ભરાય એટલે પાછા આપણે દવાનો સ્પ્રે કરીશું. તો અત્યારે તો પંપ ભરે છે કિશનભાઈ અને હવે આપણે દવા પૂરી કરશું. અને આપણી બાજુમાં બાજુના ગામમાં જો પવનચક્કી પણ સરસ દેખાઈ રહી છે અને ડેમ પણ ભરાઈ ગયો છે. તો જો પવનચક્કીનો નજારો જુઓ તમે, તો સરસ વાતાવરણ અત્યારે આપણને જોવા મળી જાય છે. તો ખેડૂત મિત્રો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.
ફુગા.